આપણી યુવા પેઢીને થોડી શૂરવીર થવાની જરૂર છે. વ્યસનોમાં જિંદગી બરબાદ કરો, દેશ માટે ને સમાજ માટે કંઈક કામ કરો યાર. શું કરવા આપણી જિંદગી વ્યસનમાં બરબાદ કરવી? સટ્ટામાં શું કરવા બરબાદ કરવી? જુગારમાં શું કરવા બરબાદ કરવી? વ્યસનોમાં શા માટે બરબાદ કરવી? આ એક એક માણસ ક્ષત્રિય માણસો જે શૂરવીર હતા એની મેં તમને આ વાત કીધી. એટલે માનવું કોકનું, હારાનું માનીએ તો આપણે બધા સુખી થઈએ. મને પહેલાં એમ થયા કરતું હતું, મેં કીધું મારા આ સિરિયલ જોવામાં એટલા બેન આપણી કથા સાંભળવા કેમ લોકો નહીં આવતા હોય. પછી મને એમ થયું કે આ કંઈક મળું અપડેટ માંગે છે, આ ટૂંકમાં આ અપડેટ જોઈએ છે, કથામાં બી અપડેટ જોઈએ. એટલે પછી આ થોડુંક બધું અપડેટ લાવ્યો. અને અમારે એક અમદાવાદના પ્રોફેસર છે ત્યાં કોલેજમાં, એણે મને એક દી પત્ર લખ્યો હતો. મને કે સ્વામી તમારી કથા હું નવથી સાડા નવ ટીવી ઉપર જોતો હતો, તમે જે કે અમદાવાદમાં તો અમારે બીજેપી આવ્યા છે, ખ્યાલ છે, બહુ લોકો આવે અને અમારે બીજેપી બી આખી આખી કથા સાંભળવા આવે. વાત અમારે સર્વમંગલ સ્વામી ચોખ્ખી કઈ ન હોય, ક્યાંક નેતા નીતર આવે ને તો એ લગભગ એમ એમ વૈયા જાય, કોઈ દી કાંઈ લખાવે નહીં એમ બીજેપી. પણ અમારે આ બીજેપી જ્યારે જ્યારે કથા આજે ન લખાવતો, આ તો ખાલી વાત કરું છું, આ તમને એમ તો વળી કીધું છે પાછું કેવું પડશે. અને અમારે વલ્લભભાઈ કાકડિયા બીજેપી જ્યારે જ્યારે મારી કથામાં આવ્યા, કથા સાંભળે અને પાછા કંઈક ને કંઈક કથાના આયોજનોમાં દાન પુણ્ય કરતા જતા હોય. ભારત દેશમાં ઘણા બધા આવી રીતના આપણા નેતાઓ છે અને એને પણ આપણે એકવાર તાળીઓથી વધાવવા જોઈએ. એટલે હું તમને હું મૂળ વાત કરતો હતો, અપડેટ માંગે. એટલે મને પ્રોફેસર કહેતા હતા, મને કે સ્વામી તમારી કથા હું સાંભળતો હતો અમદાવાદમાં, તમે એ કે હજારો માણસોને ત્રણ ત્રણ કલાક આમ સ્થિર કરી દ્યો, અને એ જોઈને મને એમ થયો કે આ લેપટોપ ને આઈપેડ ને આ ટેકનિક અમારા શિક્ષકો અને પ્રોફેસરોએ સ્કૂલ અને કોલેજમાં અપનાવવી જોઈએ. અડધા કલાકના પીરિયડમાં છોકરાઓ થાકી જાય, કંટાળી જાય એમ નહીં, ત્રણ ત્રણ કલાક બેસે અને છતાં એને કંટાળો ન આવે એવી ટેકનિક આવવી જોઈએ. લોકોને ભણવું છે પણ ભણાવવાની ટેકનિક જોઈએ. આજે હું જોઉં છું કે આજે લોકોને કથામાં કેટલો રસ પડે છે. જે આજથી પહેલાં મહાભારત અને રામાયણની સિરિયલ આવતી હતી અને લોકો સ્થિર થઈ જતા હતા, એમ આજ નવથી સાડા નવ લોકો કથા સાંભળવા બેસે છે. આજે અમે ધોળકામાં ગયેલા, ગુંદરા એરિયામાં, અહીંયા બધો લગભગ પાટીદાર સમાજ, મને કહેતા હતા, મને કે સ્વામી નવથી સાડા નવ નીકળીએ ને અમારા આ એરિયામાં એક ધારો તમારો જ અવાજ સંભળાતો હોય, નાના મોટા યુવાનો. અને મેં છે ને બધી બાઉન્ડ્રીને તોડી, મારું બ્લડ ગ્રુપ એ ઓ પોઝિટિવ છે, હા, ઓ પોઝિટિવ. એટલે હું સંપ્રદાયવાદથી પર થઈ, જાતિવાદથી પર થઈ, મારો એક લક્ષ્ય છે કે મારે ભારત દેશના બધા જ લોકોની સેવા કરવી કથા દ્વારા. આજ ચંડીસરમાં એક ભાઈએ મને વાત કરી, આ કથાઓ કેટલું મોટું કામ કરી તમે જો. મને કે સ્વામી, મારો દીકરો નાયબ મામલતદાર, એકનો એક દીકરો, અલા એક દીકરો બીજો હતો પણ આ નામ નાયબ મામલતદાર અને યુવાન અવસ્થા અને એમાં એક્સિડન્ટમાં મૃત્યુ પામ્યો. બહુ આઘાત લાગી ગયો દીકરાનો. દીકરો ડાયો હોય, સારી પોસ્ટ હોય અને અચાનક મૃત્યુ થયું, બહુ આઘાત લાગી ગયો. મને કે આત્મઘાત કરવાના વિચાર આવતા હતા અને હું આત્મઘાત કરવાની તૈયારીમાં હતો. એ સમયે આજથી ત્રણ વર્ષ પહેલાં તમારી કથા મેં સાંભળી અને કથાથી મને સારા વિચાર મળ્યા, એટલે આ તમારી કથાને કારણે હું જીવતો છું. એ કે આટલી વાત કરતાં રડવા માંડ્યા. અરવિંદભાઈ મારી હારે હતા, એને પૂછ્યો, રડવા માંડ્યા, આંખમાં આંસુડા આવી ગયા. આ કથાએ કેટલાય માણસોને આત્મઘાત કરતા રોકી લીધા છે ભાઈ. હળવા ફૂલ બની ગયા છે જીવનમાં. કેટલા પતિ પત્નીમાં ઝઘડા હતા ને એ ઝઘડા મટી ગયા. ભાઈ ભાઈ નોખા થયેલા વળી પાછા ભેગા થયેલાના દ્રષ્ટાંત આ કથા દ્વારા થયેલા છે ભાઈ. આ નોખા થઈ ગયેલા ભાઈઓ પાછા ભેગા થઈ ગયા છે. એટલે મારે વાત કરવી છે કે થોડીક કંઈક સારી ચીજો જે હોય દેશ માટે આપણે કરવી જોઈએ. આ આ રામાયણ, મહાભારત, ભાગવત કથાઓ શું શીખવાડે? દુર્યોધન કોઈનું માન્યો નહીં. રાવણને એની પત્ની મંદોદરીએ કીધું હતું કે તમે સીતાને પાછી દઈ દો. પોતાના ભાઈ કુંભકર્ણ જેવા કુંભકર્ણે એને કીધું હતું. યુદ્ધમાં જ્યારે બહુ ભીં પડીને કુંભકર્ણને જગાડ્યો અને ત્યારે કુંભકર્ણ એને કહે છે કે તું મારી ભેગો લડવા આવ્યો અને સીતાને કારણે આ બધું થયું છે. કુંભકર્ણે એટલું કીધું હતું કે સીતાનું અપહરણ કરવા ગયા હતા તે દી અમને પૂછીને ગયા હતા. એ કે કુંભકર્ણ આ બોલ્યો છે વાલ્મીકી રામાયણમાં, અમને પૂછીને ગયા હતા. હજી હું તમને કહું છું કે તમે સીતાજીને પાછા દઈ દો. રાવણ કોઈનું માન્યો નહીં, આખા કુળનો વિનાશ કર્યો. દુર્યોધને આખા કુળનો વિનાશ કર્યો. એટલે આજ કઈ કઈએ આખી અયોધ્યાને દુખી કરી. પરિવારમાં એક સભ્ય ખોટે માર્ગે જાય, કોઈનું માને નહીં, કોઈના અનુશાસનમાં રહે નહીં, કોઈની આજ્ઞામાં રહે નહીં, તો એને કારણે આખો પરિવાર દુખી થતો હોય. મેં એવા કેટલા મા બાપ જોયા છે કે એના એક દીકરાને કારણે આખો પરિવાર બિચારો દુખી થતો હોય, એક દીકરીને કારણે એનો આખો પરિવાર દુખી થતો હોય. આ કથા હું એટલા માટે કરું છું. તમારે તો ધોળકાવાળાને પાંચ દાડાનો ઉજાગરો, મારે તો આ રોજનું થયું. હા, પણ છતાંય હું ઉજાગરા કરું છું કંઈક આપણા ભારત દેશની. મને એટલો ભરોસો છે કે કેવલ રોડ રસ્તા હારા થશે તો દેશ સુખ શાંતિ નહીં અનુભવે. જ્યારે આપણા દેશની પ્રજા સંસ્કારી બનશે તેથી સુખ અને શાંતિ થશે ભાઈ. કેવલ ભૌતિક વિકાસથી સુખ શાંતિ નહીં થાય, પ્રજાજનો સંસ્કારી બનવા પડશે. અને જ્યાં જ્યાં સંસ્કાર છે ત્યાં આનંદ મંગળ છે. અમારે સુરતમાં એક સોની પરિવાર છે સચિનમાં.
નર્મદા નદી કિનારે એમના ગુરુનો આશ્રમ. એકવાર લોકોનો સંઘ બધો નર્મદાની યાત્રાએ જાતો હતો. આ કહે છે કે મારે જવું છે. ગુરુએ એવું કહ્યું, બેટા તારે યાત્રાએ નથી જવું, તારી ઘરે તારી મા છે, એ માને બેસાડી અહીંથી એક નર્મદાનો પાણીનો ઘડો ભરી જા, એ તું ત્યાં મૂકજે અને માતાને પ્રદક્ષિણા કરી લે, એટલે તારે નર્મદાની પ્રદક્ષિણા થઈ ગઈ. અને સોની પરિવાર એ ભાઈ એક નર્મદાનો પાણીનો ઘડો ભરીને ઘરે આવ્યો, માને બેહાડ્યા, નદીનું પાણી ઘડો મૂક્યો અને માતાને પ્રદક્ષિણા કરી કે ગુરુએ કહ્યું છે કે મારે નર્મદાની પરિક્રમા થઈ ગઈ. તેદુનો દિન આજની ઘડી વીસ વર્ષ થયા, રોજે એની માતાને બેસાડી અને ઘરે પ્રદક્ષિણા કરે છે. એ પરિવારની હું તમને આજ વાત કરું, રામ રાજ્ય જેવો પરિવાર લાગે આપણને કે મારી પત્ની, એ ભાઈ પછી મને વાત કરતા, મને કે સ્વામી મારી પત્ની રોજ સવારે ઉઠી મારી પૂજા કરે અને <clears throat> મને પરિક્રમા કરે છે. એની પત્ની આજની તારીખમાં મારા દીકરાની વહુઓ આવી તો મારા દીકરાની વહુઓ અમને બે સાસુ સસરાને બેહાડી અને પરિક્રમા કરે, પૂજા કરે, એના પતિની પૂજા કરે. તમે વિચાર કરો, આવો પરિવાર હોય ત્યાં રામ સાક્ષાત દેખાય કે ન દેખાય? ભાઈ વિચાર તો કરો, જ્યાં પત્નીઓ પતિની પૂજા કરતી હોય, જ્યાં દીકરાની વહુ સાસુ વહુઓને પરી સાસુબાને સસરાને પરિક્રમા કરતી હોય, ત્યાં કેવા સંસ્કાર હશે, ત્યાં કેવું સુખ શાંતિ હશે. મન કે મારા સોનીની દુકાને મારા બધા જ યુવાનો, દીકરાઓ, મારા માણસો રોજ સત્સંગ જ સાંભળતા હોય. આ સંસ્કાર એ માણાને સુખી કરે છે. અમારે સુરતમાં બેથી ત્રણ જણા આવે છે, હું જોઉં એના પગના અંગૂઠા જમણા પગના લાલ હોય, જમણા પગનો અંગૂઠાનો નખ લાલ હોય, એટલે મને એટલું આમ ભરોસો આવે કે આની ઘરે પતિવ્રતા નારી હશે અને આની રોજ પૂજા કરતા હશે એટલે પગનો અંગૂઠો લાલ હોય. કોક કોકના જ પગના અંગૂઠા લાલ હોય, બાકી ગાલ તો ઘણાયના લાલ હોય. લ્યો, ગાલ ઘણાયના લાલ હોય છે. લ્યો હાલો, હા તો કહેતા નથી હો, બાકી મારે છે ને તો કોઈ આમ આમ બિચારા બહાર બોલી નથી શકતા. હા, ઘણા ઘણા પત્ની મારે તો એક જણો તો આમ ચાર રસ્તે પડ્યો હતો, લોહી લુહાણ થઈ ગયેલો, સાત આઠ જણા ભેગા થઈ ગયા ને બધાય કહે કે લે આ તો આપણો એ કે રગલો, તો કે હા લોહી લોહી કે ટીંગાટોળી કરો, જરાક વાગી ગયું છે ઘરે લઈ જાય. એ કે ઘરે માર્યો એટલે તું અહીંયા પડ્યો, હજી મરવો છે કે? આ ઘરેથી જ માર ખાઈને અહીંયા આવ્યો છે કે.